ભરૂચમાં શ્રીજીના અંતિમ સંધ્યાકાળે પણ શ્રીજી પંડાલોમાં અન્નકૂટ સાથે મહાઆરતીના આયોજન કરાયા હતા.
ભરૂચમાં લલ્લુભાઈ ચકલા વિસ્તારમાં સહજાનંદ ડેરી નજીક શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે, જેનું સફળ સંચાલન રાજુ રાણા અને કૌશિક જોશી દ્વારા થઈ રહ્યું છે. જેમાં સમૂહ આરતીનું આયોજન કરવામાં આવતા સ્વામિનારાયણ સંપ્રદાયના અનુયાયીઓ પણ જોડાયા હતા અને સાથે એસએનપી પરિવારની ટીમ પણ જોડાઈ હતી. સમૂહમાં આરતીમાં જોડાતા ઉત્સાહ ઉમંગ જોવા મળ્યો હતો. સમૂહ આરતી બાદ ધાર્મિક પૂજા અર્ચના આયોજન કરવામાં આવ્યા હતા.
सकल जगाचा तारणहार तू, या विश्वाचा पालनहार तू, मोदक प्रिय तू, मंगलदाता, भक्तांची कामना पुरविता. महाद्वार या नगरीचा तू, महाद्वार या नगरीचा तू, दैवत मुझा विनायका तू, दैवत मुझा विनायका.
ભરૂચના લલ્લુભાઈ ચકલા વિસ્તારમાં જ મહાલક્ષ્મી યંગસ્ટર્સ દ્વારા પણ ભવ્ય ગુફા બનાવવામાં આવી છે, જેમાંથી પસાર થઈ શ્રીજીના દર્શન કરી શકાય છે અને આ પંડાલમાં શ્રીજી અંતિમ ચરણમાં રહેતા અન્નકૂટ ધરાવવામાં આવ્યા હતા. મોડી રાત સુધી ગુફામાંથી લોકોએ શ્રીજીના દર્શન કરવાનો લાભ લીધો હતો.
दैवत मुझा विनायका तू, दैवत मुझा विनायका तू. हे गजानन, हे गजानन, हे गजानन, हे गजानन.
सकल जगाचा तारणहार तू.
સાધના સ્કૂલ નજીક પણ શ્રીજીની ઇકો ફ્રેન્ડલી 2700થી વધુ રુદ્રાક્ષના મણકાથી શ્રીજીની સ્થાપના કરાઈ ચૂકી છે. ભક્તોમાં આકર્ષણનું કેન્દ્ર બનવા સાથે પંડાલમાં પણ શ્રીજી મહોત્સવ અંતિમ ચરણમાં રહેતા અન્નકૂટનું આયોજન કરવામાં આવ્યું હતું, જે પ્રસાદીનો લાભ પણ ભક્તોએ લીધો હતો.
सकल जगाचा.